નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સોમવારે VADODARAમાં મેઘતાંડવ જોવા મળ્યું હતું. રાત્રે દસ વાગ્યા સુધીમાં અગિયાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. બીજી તરફ ઉપરવાસમાં ભારે વરસાદને પગલે પ્રતાપપુરા તથા આજવા સરોવરનું પાણી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવતા થતા સતત વરસાદને પગલે વિશ્વામિત્રી નદીએ તેની ભયજનક સપાટી વટાવી દીધી છે. વિશ્વામિત્રી નદીનું જળસ્તર મંગળવારે સવારે ચોત્રીસ પોઈન્ટ પચીસ ફૂટે પહોંચ્યું છે અને તેને પગલે વિશ્વામિત્રી નદીનું પાણી ઓવરફ્લો થઈ શહેરમાં પહોંચી રહ્યું છે. આજવા સરોવરની જળ સપાટી ચોવીસ ફૂટે થવાથી આજવા સરોવરનું પાણી છોડવામાં આવી રહ્યું છે. તે જ રીતે પ્રતાપપુરા સરોવરનું સવારે લેવલ બસો ત્રીસ પોઈન્ટ દસ ફૂટ પર છે. હવામાન વિભાગ દ્વારા હજુ બોતેર કલાક રાજ્ય માટે વરસાદી જોખમ હોવાનું જણાવ્યું છે. શહેરમાં અનેક વિસ્તારોમાં સ્થળ ત્યાં જળ જોવા મળી રહ્યા છે. હરણી, સમા, વાઘોડિયા રોડ, સોમા તળાવ, સંગમ ચાર રસ્તા, સરદાર એસ્ટેટ, મહાવીર હોલ ચાર રસ્તા, પરિવાર ચાર રસ્તા, માંજલપુર, રાવપુરા, લહેરીપુરા, સયાજીગંજ, અલકાપુરી, અક્ષરચોક, કલાલીથી વડસર સુધી, અટલાદરા, લાલબાગ, રાજસબ સોસાયટીની બગીખાના, લકડીપુલ, દાંડિયા બજાર, એસએસજી હોસ્પિટલ સહિત સમગ્ર વિસ્તાર જળમગ્ન બનતા જનજીવન ખોરવાયું છે. ત્રણ સિસ્ટમ સક્રિય બનતા સમગ્ર GUJARATમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓગણત્રીસ ઓગસ્ટ સુધી અત્યાર જેવો માહોલ યથાવત જોવા મળશે અને હજુ પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. લોકોને સાવચેતી રાખવા તંત્રએ અપીલ કરી છે.